તો લોકસભાની ચૂંટણીની તારીખોનું એલાન થઈ ગયું છે અને એમાં પણ આપણા ગુજરાતમાં સાતમી મેના દિવસે મતદાન થશે. ચૂંટણીના આ મહાજંગમાં અમે ગુજરાતની કેટલીક બેઠકોની વાત કરીશું કે જ્યાં ખરાખરીનો ખેલ છે. શરૂઆત અમે ભરૂચની બેઠકથી કરીશું. આ બેઠક અનેક રીતે ખાસ છે. અહીં આદિવાસી અને મુસ્લિમ મતદાતાઓનો દબદબો રહ્યો છે. એક રીતે તેઓ જ નક્કી કરે છે કે આ બેઠક પરથી કોણ લોકસભામાં જશે. અહીં અમે આ જગત અને સાથે આ જંગની વિગતો તમને આપીશું અને સાથે માહિતી આપીશું કે આખરે કેમ ગુજરાતની આ બેઠક ખૂબ મહત્વનું છે. ભરૂચ બેઠકના રાજકીય સમીકરણો આપને બતાવીશું. ભરૂચ બેઠકની તમામ વિગતો આપના સુધી પહોંચાડીશું, જેના પરથી આપને ખ્યાલ આવશે કે ભરૂચ બેઠકનું ગુજરાતની રાજનીતિમાં મહત્વ કેમ છે. હવે વિગતે વાત કરીએ. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરમાં છે, એટલે કે સૌથી મોટી વસાહત અંકલેશ્વરમાં છે અને એટલે જ અંકલેશ્વરના ભરૂચની આ બેઠક ખૂબ મહત્વની છે. છેલ્લી છ મુદતથી ભાજપના સાંસદ મનસુખ વસાવાની સતત અહીંથી જીત થતી રહી છે અને એટલા જ માટે મનસુખ વસાવા આ વિસ્તારના સૌથી મોટા નેતા માનવામાં આવે છે. લોકોની વચ્ચે જવું, લોકોના પ્રશ્નો સાંભળવા, લોકોની વાતને સમજવી અને તેનું સમાધાન લાવવું મનસુખ વસાવા સારી રીતે જાણે છે અને એટલે જ ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર મનસુખ વસાવા પર પસંદગીનો કળશ ઢોળ્યો. પંદર પોઈન્ટ છપ્પન લાખ આ બેઠક પર કુલ મતદારો છે, એટલે આ બેઠકનું વર્ચસ્વ પણ એટલા જ માટે મહત્વનું છે. તેમાં ચાર પોઈન્ટ સુડતાલીસ લાખ મતદારો આદિવાસી છે, એટલે આ બેઠક પર આદિવાસી મતોનું પ્રભુત્વ છે તે ચાર પોઈન્ટ સુડતાલીસ લાખ જેટલું છે. એટલે કે આ મતો જે પક્ષ તરફ ઢળ્યા એ પક્ષની મજબૂતાઈ વધારે હોય છે. ઉમેદવાર માટે રાજકીય પાર્ટીઓની પહેલી પસંદ આદિવાસી રહી છે અને એ ગુજરાત હોય કે દેશ હોય કે પછી અન્ય વિસ્તાર, તમામ જગ્યાએ આદિવાસી મતોનું પ્રભુત્વ રહ્યું છે અને આપણે બધા આ વાત સારી રીતે જાણીએ છીએ. આ બેઠક પર ભાજપ દસ અને કોંગ્રેસ આઠ વખત જીત્યું છે, એટલે કે જો સરખામણી કરવા જઈએ તો આ બેઠક પર ભાજપનું પ્રભુત્વ સૌથી વધારે છે અને કોંગ્રેસ આઠ વખત આ બેઠક પર કબજો જમાવવામાં સફળ રહી છે. પ્રથમ વખત ઓગણીસો એકાવનમાં અહીં ચૂંટણી યોજાઈ.
કોંગ્રેસના ચંદ્રશંકર ભટ્ટ આ બેઠક પરથી સૌથી પહેલા વિજેતા બન્યા હતા અને એ વખતે માહોલ કોંગ્રેસનો હતો. ઓગણીસો નેવ્યાસી બાદથી આ બેઠક પર સતત ભાજપ વિજેતા બનતું રહ્યું છે. ભાજપના ચંદુભાઈ દેશમુખ ચાર વખત, અને એ વખતે જ્યારે પાર્ટી એક ઊભી થતી હતી અને એક દબદબો ભારતીય જનતા પાર્ટીનો શરૂ થયો હતો તે સમયની આ વાત છે. ત્યારબાદ મનસુખ વસાવાએ આ વારસાને જીવંત રાખ્યો અને સતત તે એક બાદ એક છ વખત જીતતા આવ્યા. પણ અહીં કોંગ્રેસના અહમદ પટેલ ત્રણ વખત વિજેતા બન્યા. પણ આ વખતે સમીકરણો અલગ છે. આ વખતે ચર્ચા ખૂબ થઈ રહી છે ભરૂચ બેઠકની, કારણ કે ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ડેડિયાપાડાથી આપના ધારાસભ્ય ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કર્યા છે. ચૈતર વસાવા કોંગ્રેસનું એક એવું નામ છે અને સાથે જ હવે આમ આદમી પાર્ટી સાથે જ્યારે ગઠબંધન થયું ત્યારે કોંગ્રેસ ચૈતર વસાવાને સૌથી મોટો ચહેરો માની રહ્યું છે, કારણ કે કોંગ્રેસની એ જરૂરિયાત હતી અને બીજી તરફ આમ આદમી પાર્ટીને તકની રાહ હતી. એટલે જ્યારે કોમ્બિનેશન આ રાજનીતિનું થયું ત્યારે તેમાં નામ આવ્યું ચૈતર વસાવા. હવે જ્યારે ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીએ અને કોંગ્રેસે ગઠબંધન કર્યું તો કોંગ્રેસમાં જ્યારે ભરૂચમાં એ ભડકો થયો રાજકીય, કારણ કે અહેમદ પટેલનો પરિવાર પણ આ બેઠક પર સતત નજર રાખીને બેઠો હતો. ફૈઝલે નારાજગી વ્યક્ત કરી, મુમતાઝે કહ્યું કે ભાઈએ ટ્વીટ કર્યું હતું એટલે એમનો મત છે. પણ આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે કોંગ્રેસના જે સૌથી જૂના નેતા હતા અહેમદ પટેલ, જે અત્યારે રહ્યા નથી પણ તેમના સંતાનો રહ્યા છે, એટલે તેમની રાજકીય ઈચ્છા પણ એટલી જ હોય. પણ રાષ્ટ્રીય નેતાગીરીએ આમ આદમી પાર્ટી સાથે જોડાણ કર્યું. તેમને હતું કે રાહુલ ગાંધી તેમની વાત સાંભળશે અને કંઈક એમાં સંબંધોમાં કંઈક નવો વળાંક આવશે, પણ એવું થયું નહીં. જોડાણના ભાગરૂપે ગુજરાતમાં ભાવનગર અને ભરૂચની બેઠક આમ આદમી પાર્ટીને ફાળી ગઈ. ભરૂચ બેઠક પર ઉમેદવારોને લઈને કોંગ્રેસમાં ખેંચતાણ ચાલી રહી હતી. ભરૂચ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો તેમાં ભરૂચ, અંકલેશ્વર, જંબુસર, વાગરા, ઝઘડિયા, દેડિયાપાડા અને કરજણ વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. એકમાત્ર દેડિયાપાડાને બાદ કરતા બાકીની તમામ છ બેઠકો પર ભાજપનો કબજો છે. આ તરફ બે હજાર ઓગણીસમાં થયેલી લોકસભાની ચૂંટણીના પરિણામો પર એક નજર કરીએ તો ભાજપને છ પોઈન્ટ સાડત્રીસ લાખ મત મળ્યા હતા, જેની ટકાવારી ચોપન પોઈન્ટ તેતાળીસ થાય છે. કોંગ્રેસને ત્રણ પોઈન્ટ ત્રણ લાખ મત મળ્યા હતા, જેની ટકાવારી છવ્વીસ પોઈન્ટ અડત્રીસ થાય છે. જ્યારે બીટીપીને એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ મત મળ્યા હતા, જેની ટકાવારી બાર પોઈન્ટ બાવન થાય છે.
એટલે ભરૂચ બેઠકનું આ ગણિત હતું અને એમાં પણ ચૈતર વસાવાનું આવવું અને સાથે મનસુખ વસાવા એ પણ મેદાને છે. એટલે આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે રાજનીતિની આ એપિસેન્ટર કહી શકાશે, કારણ કે કાંટેકી ટક્કર આ ભરૂચ બેઠક પર આપણને જોવા મળી શકે છે, કારણ કે બંને નેતાઓ પોતપોતાની રીતે મજબૂત છે અને પક્ષ એમને તેમને મેદાનમાં ઉતાર્યા છે. હવે આ બેઠકની જ્યારે ચર્ચા કરતા હોઈએ ત્યારે ગુજરાતની ત્રણ એવી બેઠકો છે જ્યાં સતત એ મુદ્દાઓ કેન્દ્ર સ્થાને રહ્યા છે. એ બેઠક વિશે પણ કરીશું વાત, કારણ કે આ બેઠકો પર પણ મતોનું પ્રભુત્વ, જાતિગત સમીકરણ, ચહેરા ખૂબ મહત્વના છે. એ બેઠકોની પણ કરીશું વાત. હાલ પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ વાત કરીશું કે બનાસકાંઠા બેઠકનું ગણિત શું કહે છે. બનાસકાંઠા બાદ વાત કરીશું કે વલસાડ બેઠકનું મહત્વ કેમ છે, કારણ કે અત્યાર સુધીની રાજનીતિમાં એવું કહેવાય છે કે જે વલસાડનો જંગ જીતે તેની કેન્દ્રમાં સત્તા બને. શું આ વખતે